તારીખ 24મી ફેબ્રુઆરીથી 28મી ફેબ્રુઆરી સુધી પીપલોદ વિસ્તારમાં આવેલ કરમ યુનિકો મ્યુઝિયમમાં મહાશિવરાત્રિના પર્વને લઈને અનોખા શિવલિંગનું અમૃત દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ને ત્યારે સુરત શહેરના ઠેર ઠેર વિસ્તારમાં અનેક અનેક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે મોજૂદ છે એક એવી જ જગ્યા પર, એક એવા મ્યુઝિયમ પર જ્યાં આજે અમૃત દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના સ્કલ્પચર્સ છે, વિવિધ પ્રકારના શિવલિંગ છે જે સ્વયંભૂ જે છે એ આવ્યા છે, દર્શન આપ્યા છે અને મ્યુઝિયમના જે સંચાલક છે એમની સાથે વાત કરશું. જી સર, તમારું નામ અને આ મ્યુઝિયમનું નામ?
હા, મારું નામ કનુભાઈ રામજીભાઈ આસોદરિયા છે અને આપ અહીંયા પધાર્યા છો, ખૂબ ખૂબ આભાર. અને કરમ યુનિકો મ્યુઝિયમમાં આ મહાશિવરાત્રિના તહેવાર નિમિત્તે અમે 24થી 28 તારીખ સુધી એક અમૃત દર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. અમૃત દર્શનમાં ભગવાનના જે પ્રસાદી તરીકે જે અદ્ભુત શિવલિંગ શિવજીના આકાર છે અને શિવજીના આકાર સાથે બીજા ગણેશજીના આકાર કુદરતી છે, એ લોકોને દર્શન થાય અને એમને જીવનમાં પણ બધાને આનંદને ખુશી મળે એ માટે આ આયોજન કરેલું છે.
જી, કયા કેટલા પ્રકારના શિવલિંગ તમારી પાસે હાલ મ્યુઝિયમમાં મોજૂદ છે?
અમારી પાસે લગભગ 11 પ્રકારના અદ્ભુત શિવલિંગ છે કે જે રેર છે, કે જે ઘણી વખત અમે એવું તો દાવો ના કરી શકીએ પણ વિશ્વમાં કદાચ એક જ હોય એવા શિવલિંગ છે. એક ઓમ ગણેશા છે, એક તરફ ઓમ છે, બીજી તરફ ગણેશજી છે, એ પણ એક અદ્ભુત છે. અને આ બધા સ્ટોનો છે એ અમારી પાસે સર્ટિફાઈડ છે કે એ કુદરતી રીતે બનેલા સ્ટોન છે અને અમુક તો કુદરતી આકારથી સ્વરૂપના જ છે, એ સર્ટિફિકેશન સાથે છે. તો અમે આપ સર્વોને સુરતી, ગુજરાતી અને ભારતવાસીઓને એક સંદેશ આપીએ છીએ અને આપવા માગીએ છીએ કે યુવાનો પણ આ તરફ ધાર્મિકતા સાથે જોડાય તો જીવનમાં વધારે ખુશી મળે.
જી જી જી. હવે જે મહિલાઓ છે જે આજે જોવા આવ્યા છે કે કેવી રીતે અમૃત દર્શન આજે તમે કર્યા, કેવો અનુભવ રહ્યો તમે આજે જે અમૃત દર્શન કર્યા છે? તમારું નામ?
સારો, ઉષાબેન. સારો અનુભવ કર્યો અમે જોયું તેનું દર્શન.
કયા કયા પ્રકારના જે તમે શિવલિંગ જોયા એ ખૂબ જ રેર હતા, બહુ કશે આપણે જોવા નહીં મળે, તો તમે શું કહેશો?
ના, અમે ભોળાનાથના દર્શન કર્યા ને એવી રીતના જ જોયા. સરસ.
જી, તમે શું કહેશો?
મેં બી બધા જાત જાતના શંકર ભગવાનને ફોટા જોયા, ખૂબ સરસ છે એમ. મને તો એમ લાગે છે મારે વહુને અને દીકરાને લાવ્યું હોત ને તો ઓર સારું થાત.
જી જી જી. તમે શું કહેશો કે આ જે દર્શન માટે તમે આજે આવ્યા અને લોકોને પણ કેવી રીતે કહેશો કે ભાઈ અહીંયા આવો અને જુઓ?
અમે સૌપ્રથમ તો પહેલી જ વાર આ બધા પથ્થર ઉપર શિવલિંગને એના દર્શન કર્યા અને અમને તો નવાઈ જ લાગી છે. અમે બી આગળ તમારું એ કરીશું તો બધાય જોવા માટે ફ્રેન્ડ સર્કલ સાથે આવીશું.
જી સર, તમે શું કહેશો? તમારું નામ?
જગદીશભાઈ પ્રજાપતિ. અહીંયા જે આવીને જોયું અમે કે અહીંયા જોયું તો 20 વર્ષથી આ લોકો અલગ અલગ પ્રકારના સ્ફટિક પથ્થરમાંથી કલેક્શન કરે છે અને આજે ખાસ અમૃત મહોત્સવ પર જે શિવલિંગના એમણે આયોજન કર્યું છે એ અદ્ભુત છે. ક્યાંય નથી જોયું, આજ સુધીમાં જોયું નથી એવું છે. એટલે આજના યુવા પેઢીને આ વસ્તુ ખાસ જોવા જેવી છે કે ભાઈ, આ એક કુદરતની સાનિધ્યની અંદર કુદરતી રીતે બનેલા એક પથ્થરમાંથી કેવા આકારોને એવું થાય છે. એટલે યુવાનોને ખાસ આમંત્રણ આપું છું કે યુવાનોએ આ વસ્તુ ખાસ જોવી જોઈએ.
જી, તમારું નામ ને તમે શું કહેશો?
મારું નામ દિલીપભાઈ છે. અહીંયા જે કુદરતી પથ્થરમાંથી જે બનાવેલા છે, નેચરલ બધી ભગવાનના મૂર્તિ, અમુક એન્ટિક પીસ, એ બધું એકદમ નેચરલ એવું છે કે આપણને જોઈને આ બીજી જગ્યાએ જોવા મળે જ નહીં. પહેલાં તો આપણે આવું મ્યુઝિયમ આપણે ગમે ત્યાં જોવા જઈએ તો મળી જ ન શકે નેચરલ વાળું. બાકી તો આર્ટિફિશિયલ તો દરેક જગ્યાએ હોય છે. અને શિવલિંગ જે છે બધાય એકદમ અલગ અલગ ટાઈપના અને અલગ અલગ સ્ફટિકમાંથી બનેલા છે. કુદરતી આખું સરસ છે.